dediyapada ના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના ભરૂચથી લોકસભા સીટ પરના ઉમેદવાર chaitar vasava એક કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. તેમણે narmada જિલ્લામાં પ્રવેશવા માટે અરજી કરી હતી, પરંતુ કોર્ટે તેમને ઝટકો આપ્યો છે. શું છે સમગ્ર ઘટના અને કેને લઈને તેમને આ સમાચાર મળ્યા છે તેની સમગ્ર વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. dediyapada ના ધારાસભ્ય અને bharuch સીટ પરથી આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર chaitar vasava પર જંગલની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો અને ત્યારબાદ તેમના પર આરોપ લાગ્યો હતો અને કેસ નોંધાયો હતો. એ કેસના બાદ તેઓ ભૂગર્ભમાં પણ ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેઓ પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા. કેસમાં તેમને જેલ પણ જવું પડ્યું હતું. જેલમાંથી બહાર આવ્યા બાદ તેમને કેટલીક શરત પર બહાર આવવા મળ્યું હતું, જેમાં શરત એવી હતી કે narmada જિલ્લામાં તેમણે પ્રવેશ કરવો નહીં અને રોકાવું નહીં. આ પ્રકારની તેમને શરત સાથે જામીન મળ્યા હતા. પરંતુ ત્યારબાદ chaitar vasavaએ narmada સેશન કોર્ટમાં અરજી કરી હતી અને એ અરજીમાં તેમણે જણાવ્યું હતું કે તેઓ લોકસભા ચૂંટણીના ઉમેદવાર છે, તેથી તેમને narmada જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવે તેમજ રોકાવાની મંજૂરી આપવામાં આવે. પરંતુ આ વચ્ચે જ કોર્ટે તેમને ઝટકો આપ્યો છે. ગઈકાલે કોર્ટે તેમની આ અરજી ફગાવી દીધી છે અને એનો મતલબ એ થાય કે chaitar vasavaને હાલ કોઈ રાહત આપવામાં નથી આવી, તેથી chaitar vasava narmada જિલ્લામાં રોકાઈ નહીં શકે તેમજ પ્રચાર કરી નહીં શકે. તેને લઈને જ એક મોટો ઝટકો chaitar vasavaને તેમજ આમ આદમી પાર્ટીને લાગ્યો છે. આગળ જોવાનું રહ્યું કે શું થાય છે. chaitar vasava હાલ આદિવાસી સમાજમાં ખૂબ મોટું નામ થઈ ગયું છે. chaitar vasava વારંવાર ભાજપને લઈને પણ આક્ષેપ કરે છે. તેમણે ઘણી વખત જણાવ્યું છે કે ભાજપ તેમને પોતાની પાર્ટીમાં પ્રવેશવા માટે દબાણ કરે છે, પરંતુ chaitar vasava ભાજપમાં નહીં જાય તેવો પણ તેમણે વાત કરી હતી. આ વચ્ચે જ chaitar vasavaને narmada જિલ્લામાં પ્રવેશવાની કોર્ટે અરજી ફગાવી દીધી છે. હવે જોવાનું રહ્યું કે આગળ chaitar vasava ફરી અરજી કરે છે કે નહીં અને chaitar vasava પોતાના જે કેટલીક સીટો છે, કેટલોક વિસ્તાર છે તેમાં પ્રચાર કરી શકશે કે નહીં, તે તમામ સમાચારો અમે આપની સામે મૂકીને અપડેટ કરતા રહીશું, લાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.